કરજણ નગરમાં ધામધૂમથી વિશ્વ આદિવાસી દિવસ ઉજવાયો. નવ ઓગસ્ટ એટલે વિશ્વ આદિવાસી દિવસ. વર્ષ ઓગણીસો બ્યાસીમાં સંયુક્ત રાષ્ટ્રસંઘ દ્વારા એક સમિતિની રચના કરવામાં આવી હતી, જેની પ્રથમ બેઠક વર્ષ એ જ વર્ષની નવ ઓગસ્ટે મળી હતી. દસ વર્ષ પછી ઈસવીસન ઓગણીસો બાણુંમાં બ્રાઝિલના રિયો ડી જાનેરો ખાતે પૃથ્વી પરિષદનું આયોજન કરાયું હતું, જેમાં અડસઠ જેટલા દેશોના ચારસો આદિવાસી આગેવાનોએ ભાગ લઈ વિશ્વ સમાજ સમક્ષ આદિવાસીઓ અને પ્રકૃતિને બચાવી લેવાના વૈશ્વિક જાગૃતિ અભિયાન માટે અપીલ કરી હતી. તેના અનુસંધાને યુનોના અગિયારમા અધિવેશનમાં એ વર્ષને વિશ્વ આદિવાસી વર્ષ તરીકે જાહેર કર્યું અને સંયુક્ત રાષ્ટ્રસંઘની પ્રથમ બેઠક નવ ઓગસ્ટે મળી હોવાથી વર્ષ ઓગણીસો ત્રાણુંથી દર વર્ષની નવ ઓગસ્ટને વિશ્વ આદિવાસી દિન તરીકે ઉજવવાની ઘોષણા કરી હતી. તે નિમિત્તે દરેક આદિવાસી રંગબેરંગી પોશાક પહેરી ટીમલીના તાલે નાચી કરજણ નગરમાં ભવ્ય શોભાયાત્રા કાઢવામાં આવી હતી. Karjan Sandesh news, Karjan.
જય આદિવાસી, જય જોહર, જય સંવિધાન, જય ભીમ. નવ ઓગસ્ટ એટલે કે વિશ્વ આદિવાસી દિવસ જ્યારે યુનો દ્વારા ઘોષિત કરવામાં આવ્યો અને આખા દ- આખા વિશ્વમાં જ્યારે નવ ઓગસ્ટની ઉજવણી થઈ રહી ત્યારે આજ રોજ કરજણ ચાલ- તાલુકા ખાતે નવ ઓગસ્ટની ઉજવણી કરી રહ્યા છે અને તમામ અમારા આદિવાસી સમાજ, એસટી, એસસી, ઓબીસી, માઇનોરિટી અને લઘુમતી સમાજને નવ ઓગસ્ટની હાર્દિક શુભકામના પાઠવે છે. અ, સમગ્ર આદિવાસી સમાજ થકી આજ રોજ અમે રેલી કાઢીને સરકારને એક અ, વિનંતી કરીએ છીએ કે અમારી જે ભીલ પ્રદેશની માંગ છે એ ભીલ પ્રદેશ અમને આપવામાં આવે અને નવ ઓગસ્ટ જેને વિશ્વમાં ઉજવતો હોય ત્યારે આ દિવસને જાહેર રજા આપવામાં આવે. જય આદિવાસી, જય જોહર.
જય આદિવાસી.